આંદોલનમાંથી જન્મેલો પક્ષ આમ આદમી પાર્ટી, ગુજરાત આમ આદમી પાર્ટી જેવી બે હજાર બાવીસની ચૂંટણી પહેલાં એનું એક સંગઠન તમે જોડાવ છો, એના થોડા જ સમયમાં તમે જેને ક્રાંતિકારી પગલું જે સમયે ગણાવ્યું એ હતું કે કમલમમાં ઘૂસી ગયા. યુવાનોના મુદ્દો હતો, બેરોજગારીનો મુદ્દો હતો, તમે કહ્યું કે મૂળ કમલમ સુધી છે તો પછી સચિવાલય કે વિધાનસભાને ઘેરીને શું કરીએ? આઈબીને ખબર ન પડી, સીધા અંદર ઘૂસ્યા, સંઘર્ષ થયો, માર ખાધો, જેલમાં ગયા, પણ લડ્યા. એના પછી એક માહોલ પણ બન્યો. બે હજાર બાવીસની ચૂંટણી પૂરી થઈ અને આમ આદમી પાર્ટી એકદમ ટાઢી કેમ પડી ગઈ આટલી?
આમ દેવાંશીબેન, ટાઢી નથી પડી. એકચ્યુઅલી શું છે, પોલિટિકલ પાર્ટીના લેયર હોય, જેમ શરૂઆતમાં ભણવામાં લેયર હોય એ રીતના લેયર આવતા હોય છે. જ્યારે ચૂંટણીઓ નજીક હોય, સ્વાભાવિક છે કે ત્યારે પેપર ફૂટ્યો, લાખો વિદ્યાર્થીઓનો સવાલ હતો અને એ સમય એવો હતો કે જેમાં અમારે એ દેખાડવું હતું કે ભાઈ, અમે અત્યારે પણ વિપક્ષમાં તો અમે છીએ. બીજું કે ત્યાર પછીની ચૂંટણીઓ નજીક હતી, ચૂંટણીઓના કામે લાગવાનું હતું.
હમ
ચૂંટણીઓ પૂરી થઈ એટલે સ્વાભાવિક છે કે સંગઠનનો લેયર આવે.
હમ
ચૂંટણી પૂરી થાય એટલે બે પ્રકારના સંગઠન, એક ચૂંટણીલક્ષી સંગઠન હોય કે માન લો કે તમે ઊભા હો તો તમારા જે સગા સંબંધીઓ આ છે બધા પંદર દિવસ મહિનો દિવસ કામ છોડી દે અને કામે લાગી જાય, પણ પછી સૌ સૌને પોતાના કામે લાગી જાય.
હમ
બીજું સંગઠન હોય જે ફૂલ ટાઈમ કામ કરતું હોય, જે ફૂલ ટાઈમ સંગઠનને એક્ટિવ રાખવા માટે, એને સતત પ્રયત્ન પ્રયત્નશીલ રાખવા માટે, એને સતત બૂથ ઉપર લઈ જવા માટે એના માટેની સ્ટ્રેટેજી ઘડાતી હોય કે વીકલી તમે આવેદન કરો, પછી એકાદ પંદર વીસ દિવસે એક વિરોધ હોય જે જે પ્રજાલક્ષી હોય.
હમ
તો આ પ્રકારનું એક દોઢ બે વર્ષનું હોય ત્યાં સુધીમાં અમે સંગઠનને રીસ્ટ્રક્ચરાઇઝ કરતા હોઈએ છીએ.
હમ
અત્યારે માન લો કે જે બાવન બાવન હજાર બૂથ અમારા બન્યા હોય એ સમયે, તો જરૂરી નથી કે એ બધા અત્યારે એક્ટિવ હોય. એટલે સ્વાભાવિક છે કે અત્યારે પછી અમારું એક ટાર્ગેટ એ હોય કે બાવન હજાર બૂથ ઉપર બીએલઓની નિયુક્તિ થાય તો બીએલઓનું સંગઠનનું કામ ચાલતું હોય. સામે પક્ષે જે ઇસ્યુ આવતા હોય, મુદ્દા જે પણ, તો એનો એ રીતે જવાબ અપાતો હોય. એટલે એવું નથી કે આમ આદમી પાર્ટી ટાઢી પડી, એના લેયર પ્રમાણે કામ કરતી હોય. ત્રીજું કે જે વ્યક્તિઓ ચૂંટણી લડ્યા હોય તો આર્થિક રીતે પણ ઘવાણા હોય, ઘણા બધે મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય, કારણ કે આમ આદમી પાર્ટી છે, અહીંયા તમને કોઈ
મતલબ હતોત્સાહ થઈને ટૂંકમાં.
નહીં હતોત્સાહ ન થાય, એના એના લેયર. મેં કહ્યું ને કે માની લો કે એ લોકો પછી પાર્ટ ટાઈમ કામે ચડ્યા હોય.
હમ
આજે માની લો કે અમારા કેટલાય ઉમેદવારો છે જે લેક્ચરરનું કામ કરતા હોય, તો ત્યારે ફૂલ ટાઈમ મૂકી દીધું હોય, તો અત્યારે ચાર કલાક એ લેક્ચર લેવા જાય, એનો આર્થિક રીતે, કારણ કે અમે બધા કેવા છીએ, એક સામાન્ય પરિવારમાંથી આવનારા વ્યક્તિઓ છીએ. અમારા માટે રાજનીતિ કરવી એ મજબૂરી છે. રાજનીતિ કોઈ શોખ નથી કે રાજનીતિ કોઈ પૈસો બનાવવાનો ધંધો નથી.
એટલા માટે થઈ અને અમારે બબે ત્રણ ત્રણ જગ્યાએ અમારું અમારે જે વ્યક્તિઓ છે એનું ઘરે ચલાવવાનું હોય, એણે કામ પણ કરવાનું હોય, આંદોલન કરે તો જાતે ખોટા કેસો થાય તો એ જાતે અમે લડતા પણ હોઈએ છીએ, અમારી લીગલ ટીમ પણ લડતી હોય, પણ આ બધાના પ્રવૃત્તિઓ થતી હોય. અને આ આખે આખું
બે હજાર બાવીસની ચૂંટણી પછી બે હજાર ચોવીસ સુધીમાં કયું આંદોલન કર્યું?
અમે તમે જુઓ કે ચાર પાંચ આંદોલન એવા થયા છે અમારા કે જેમાં ખૂબ મજબૂતાઈથી કર્યું. એક તો ડોર ટુ ડોર વીજળીમાં અમે કર્યું, વીજળીમાં ફોર્મ ભરાયા હતા. વીજળીનો જે ભાવ વધારો થયું તો દરરોજ બબે કલાક લોકો જતા હતા. પછી પરિણામ, એટલે જો આમાં કેવું છે કે બે હોય પરિણામ.
નહીં, મારો મતલબ છે પરિણામલક્ષી આંદોલન.
કમલમમાં એટલા માટે પરિણામ આવ્યું કે મારા ઉપર દારૂનો કેસ ખોટો કર્યો, મારી ઉપર કે મારા પેલા છેડતીનો કેસ કર્યો અને બાર દિવસ અમને જેલમાં લેવાનો મોકો આપ્યો ભાજપે. એ ભાજપની ભૂલ હતી, એટલા માટે પરિણામલક્ષી તમને લાગ્યું. બાકી તો ડિટેન કરીને બે જ કલાકમાં છોડી દે છ વાગ્યા સુધીમાં, તો એ પરિણામ પરિણામલક્ષી ન લાગત. તો એવા તો એના પછી પણ કમલમમાં નથી થયા, ચાલો, પણ એવા પછી અમે ઘણા કાર્યક્રમો થયા છે અને દર અઠવાડિયે આંદોલનો થાય છે. ઇવન અમે યાત્રા પર જ્ઞાન સહાયકોમાં કરી, અમે વિરોધ પણ કરાવડાવ્યો જ્ઞાન સહાયકોમાં, જિલ્લા વાઇઝ જેલ ભરો થયું છે, બરાબર છે. તો કેવું હોય કે માની લો કે એ લોકો ડિટેન કરીને તરત છોડી દેતા હોય બે કલાકમાં, તો ખબર ન પડે. હું તમને કાલનો દાખલો આપું. કાલે પાટણમાં અમારા કાર્યકર્તાઓ છે એ ગામમાં રાશન પૂરું મળતું નહોતું, એટલે રાશન એક રાશન માટે ગયા, મામલતદારને રજૂઆત કરવા ગયા, વિડીયો આપ્યો.
હમ
પેલા લોકો એમ કહે છે કે ભાઈ આ તો હપ્તા અમારે આપવા પડે. અને એ વ્યક્તિ જ્યારે એસડીએમની જાતે તો એસડીએમ તો એસડીએમને રજૂઆત કરવા માટે ઊભો રખાવ્યો, તો એસડીએમ એના ઉપર એફઆઈઆર કરી દીધી. તો એવું નથી, અમારા કેટલાય કાર્યકર્તાઓ ઉપર, માનો મોદી હટાવોનો અમે પોસ્ટર લગાડ્યા. એક ભારતના બંધારણમાં છે કે તમારા ઉપર કોઈ એક કેસમાં એક એફઆઈઆર થાય. મોદી હટાવો ઝુંબેશમાં મારા અમદાવાદના કાર્યકર્તા હોય, કચ્છના હોય, મહેસાણાના હોય, છ છ કેસ અમદાવાદના એક કાર્યકર્તા ઉપર થયો. મતલબ અહીંયા વાડજમાં એક આવે છે, સામે બીજામાં પણ પોસ્ટર લાગ્યો, તો આ વાડજવાળાને ત્યાંય પણ ગુનો લાગ્યો અને ધરપકડ થઈ. અને આઠ દિવસે એટલે વારે વારે એટલે પરેશાન કરવામાં આવે તો મોદી હટાવો મોદી જો એ પોસ્ટરો વાળો ઝુંબેશ અમારી હતી જ, કોઈએ નહોતું કરી શક્યું.
હમ
અમે એ પણ સ્ટ્રોંગલી ગઈ, અમે યાત્રા પણ કાઢી. અમારા દર અઠવાડિયે પંદર દિવસે આવેદનો હોય છે ઢગલાબંધ, બરાબર, ઇસ્યુને લઈને. માનો ખેડૂતોને ભાવ નહોતા મળતા, ઇવન હેમંતભાઈ ખવાએ પોતે કાઢ્યું હતું વીજળીને લઈને, આપને ખબર હતું જેલ ભરો એ એ કહ્યું હતું. તો દરેક જગ્યા ઉપર
ખેડૂત પર જ મારે આવવું છે. શું ઈસુદાન ગઢવી ધીરે ધીરે એ શ્રેણીના નેતાઓમાં આવી ગયા છે કે જે પોતાના શર્ટની કરચલી પણ ઝાંખી કરચલી પડવા જ ન દે, કશું ઝાંખું ન થવા દે?
નહીં નહીં, જનરલી મેં કીધું ને કે હું નેતા નતો, સામાન્ય પરિવારમાંથી આવું છું, પણ એવું નથી કે હું મારી લાઈફસ્ટાઈલ હું મારી રીતે નથી જીવતો.
હમ
મારી એક પોતાની એક સ્ટ્રેટેજી છે, મારી પોતાની એક સ્ટાઇલ છે, અને એમાં હું પત્રકાર હતો ત્યારે પણ હતો, હું જ્યારે કોલેજમાં ભણતો હતો ત્યારે પણ હતો, આજે પણ છું.
નરેન્દ્ર મોદી જેવું છે ટૂંકમાં.
એવું નહીં કે એટલે એની મને ખબર નથી, ઈ ઈ ઈ દરરોજ પાંચ જોડી કપડાં હું નથી બદલાવતો, હું એટલું બધું પણ એ નથી. પણ મારું સવાલ એ છે કે તમે તમારું જે લુક છે એ તમારું લુક એવું તો હોવું જ જોઈએ, સ્ટાઇલ તમારી એવી તો હોવી જોઈએ જે તમારી તમને એમ લાગતું કે ના બરોબર છે.